ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય બે, સાંખ્ય યોગ, અને એમાં આપણી વાતચીત ચાલે છે સાતમા શ્લોક પર. તો આપણે બધા સાત શ્લોક સુધીનું પારાયણ કરશું. ઓમ શ્રી પરમાત્મને નમઃ. અથ દ્વિતીયોધ્યાય. સંજય ઉવાચ એવં તં તથા કૃપયાવિષ્ટમ અશ્રુપૂર્ણાકુલેક્ષણમ વિસીદંતમિદં વાક્યમ ઉવાચ મધુસૂદન. શ્રી ભગવાનુવાચ કુતસ્વાકસ્મલમિદં વિષમે સમુપસ્થિતમ અનાર્યજુષ્ટમસ્વર્ગ્યમ અકીર્તિકરમર્જુન. ક્લેબ્યં માસ્મગમઃ પાર્થ નૈતત્ત્વય્યુપપદ્યતે. શૂદ્રં હૃદય દૌર્બલ્યં ત્યક્તોત્તિષ્ઠ પરંતપ. અર્જુન ઉવાચ કથં ભીષ્મમહં સંખ્યે દ્રોણં ચ મધુસૂદન ઈશુભિ પ્રતિયોત્સ્યામિ પૂજાર્હાવરિસૂદન. ગુરૂન હત્વા હિ મહાનુભાવાન શ્રેયો ભોક્તું ભેક્ષમપીહ લોકે. હત્વાર્થકામાસ્તુ ગુરૂનિહૈવ ભુંજીય ભોગાન રુધિરપ્રદિગ્ધાન. ન ચૈતદ્વિદ્મ કતરન્નો ગરીય યદ્વા જયેમ યદિ વા નો જયેયુ. યાનેવ હત્વા ન જીજીવિષામ તેવ સ્થિતા પ્રમુખે ધાર્તરાષ્ટ્રા. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વાં ધર્મ સંમૂઢચેતાઃ. યશ્રેયસ્યાत् નિશ્ચિतं બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં સાધિ મામ ત્વાં પ્રપન્નમ. અર્જુનની શરણાગતિનો આ સાતમો શ્લોક છે અને અર્જુન પોતાનું અજ્ઞાન પ્રગટ કરે છે કે કાયરતાને લીધે મારો સ્વભાવ ઢંકાઈ ગયો છે, એટલે કે હું મારા આત્મ સ્વરૂપને નથી જાણી શકતો. કૃપણતા, કાયરતા એટલે જ અહીંયા કૃપણતા એટલે જ અજ્ઞાનતાને લીધે હું મારા સ્વભાવને જાણી નથી શકતો. હું ધર્મની બાબતમાં સંમૂઢ થયેલો છું, સંમૂઢ બુદ્ધિવાળો છું. અને ધર્મની ડેફિનેશન જોઈ, એમાં સંમૂઢ એટલે કે ગેરસમજણ પણ આપણે જોઈ. અને પછી અર્જુન ભગવાનને વિનંતી કરે છે, યશ્રેયસ્યાત, જે મારા માટે શ્રેયકર હોય, નિશ્ચિતમ બ્રૂહિ તન્મે, મને આપ નિશ્ચિતપણે એટલે સ્પષ્ટપણે મને સીધે સીધું કહો, મને કોઈ ખરાબ લાગશે નહીં. અને પછી અર્જુન શિષ્યસ્તેહમ સાધિ મામ ત્વામ પ્રપન્નમ ત્રણ વાત કરે છે. શિષ્યસ્તે એટલે કે શિષ્ય બનતા પહેલા અર્જુને કનૈયાને સારથીપણામાંથી ગુરુમાં સ્થાપિત કર્યા. તમારે જ્યારે કોઈની પણ પાસેથી ઉપદેશ લેવો હોય ત્યારે જે એનું વ્યક્તિત્વ હોય એને બાકી એને હટાવી, એટલે કે જે કર્મ કરતા હોય જે વ્યક્તિત્વ એને હટાવી અને એની અંદર ગુરુ બુદ્ધિ કરવી પડે, તો જ તમને એ વ્યક્તિની અંદર રહેલો અંતર્યામી ગુરુ બની અને તમને ઉપદેશ આપે. એ વ્યક્તિ ઉપદેશ નથી આપતી. તમે વ્યક્તિત્વ જોશો તો વ્યક્તિની વાતો સંભળાશે, તમે ગુરુ જોશો તો અંદરથી જગત ગુરુની વાતો સંભળાશે. બધાની અંદર જગત ગુરુ છે, જગત ગુરુ કૃષ્ણમ વંદે જગત ગુરુ, પરમાત્મા બધાની અંદર છે. તમારી જેવી દ્રષ્ટિ છે, આપણે ગુજરાતીમાં કહેવત છે ને, દ્રષ્ટિ એવી સૃષ્ટિ, એટલે કે તમારી જેવી દ્રષ્ટિ હશે એવો તમને ઉપદેશ મળશે. બસ આ એકદમ સિમ્પલ અને સરળ વસ્તુ છે. એ સામેવાળી વ્યક્તિની અંદર પરિવર્તન કંઈ નથી આવતું, પરંતુ એના દ્વારા કહેવાયેલા ઉપદેશમાં પરિવર્તન હોય છે. એક વ્યક્તિત્વ દ્વારા ઉપદેશ અપાયો હોય અને એક ગુરુ દ્વારા ઉપદેશ આપ્યો હોય, જગત ગુરુ દ્વારા. હવે તમારે જોઈ શું જોઈએ છે, તમારા ભાવ પર આધાર રાખે છે. એટલે અર્જુનનો પણ ભગવાનના શરણે થવાનો ભાવ પોતાના કલ્યાણનો હતો, અને એટલા માટે જ અર્જુન બુદ્ધિશાળી હતો કે પોતાના પર પોતાના કલ્યાણનો ભાર રાખે એની કરતા ભગવાન પર જ એણે કલ્યાણનો ભાર સોંપી દીધો. હવે અર્જુન શરણે થયો હતો કે નહીં એ શેના પરથી સાબિતી થાય? ખરા અર્થમાં અર્જુન ઘણી વાર એવું હોય ને કે વ્યક્તિ બોલે કંઈક અને અંદરનો ભાવ હોય કંઈક, તો અર્જુન સાચા અર્થમાં શરણે નહોતો થયો. એના બે પોઈન્ટ છે. એક તો જો સંપૂર્ણ શરણે થઈ ગયો હોય તો પછી કહેવું ન પડે કે મને ઉપદેશ આપો.
ઉપદેશ આપો ક્યારે કેવું પડે કે તમારી શરણાગતિમાં કચાશ હોય, બાકી તમે શરણે થઈ ગયા હોય એટલે આમ આપોઆપ ઉપદેશ વહેવા લાગે. જેવી રીતે ગાય એના વાછરડાને જુએ એટલે આંચળની અંદરથી દૂધની ધારાઓ વહેવા લાગે જ. કેમ તો કે વાછરડું એના શરણે છે અને ભૂખ્યું છે એટલા માટે થઈને. એવી રીતે તમને જો જ્ઞાનની ભૂખ હોય તો ઉપદેશ સરવા લાગે. પરંતુ અહીંયા અર્જુને શું કીધું? ઉપદેશ માંગો, સાધી મામ. સાધી મામ એટલે ઉપદેશ આપો, કહેવાની જરૂર ન પડે. બીજું શ્લોક નવમાં, એટલે આઠ, આ સાતમો છે, આઠમો ને નવમા શ્લોકમાં પણ અર્જુન શ્લોક એવો છે, સંજય ઉવાચ એવમ એવમ ઉક્ત્વા ઋષિકેશ ગુડાકેશ પરંતપ ન યોત્સ્યેતિ ગોવિંદમ. અર્જુને કીધું બધી વાત સાચી, હું યુદ્ધ નથી કરવાનો, બાકી તમારા શરણે છું. હવે બોલો, આ શરણાગતિ કેવી? શરણાગતિ થયા પછી તમે એમ કહો કે આટલું આટલું ન કરું તો એ શરણાગતિ કોઈ પૂરેપૂરી કામની નહીં. માટે બે કારણથી એની શરણાગતિમાં અધૂરપ હતી, ઇનકમ્પ્લીટ શરણાગતિ હતી. શિષ્ય બની જાય પછી કર્તવ્ય ગુરુનું થઈ જાય છે. સંપૂર્ણ શરણાગતિની ખામી છેલ્લે સુધી રહી. સાતમા શ્લોકથી શરૂ કરી અને છેલ્લા અધ્યાય સુધીના છેલ્લા શ્લોક સુધી સંપૂર્ણ શરણાગતિ અધૂરી જ રહી, એટલે બાકી જ રહી. અને માટે જ ભગવાને બધો ઉપદેશ આપ્યા પછી કહેવું પડ્યું, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહં ત્વા સર્વ પાપેભ્ય મોક્ષયિષ્યામિ મા શુચ. મામ એકમ શરણમ વ્રજ, તું મારા એકના શરણે આવ, એમ કેવું પડ્યું. કારણ ભગવાને પણ જોયું કે આટલો ઉપદેશ આપ્યા પછી પણ એની પૂર્ણ શરણાગતિ તો નથી જ, માટે કે ભાઈ છોડ બધું અને તું મારા એકના શરણે આવ. એટલે એની અંદરની અધૂરી શરણાગતિને પૂરું કરવા માટે હવે બહુ થયું, સાતસો શ્લોક થઈ ગયા, હવે તું મારા શરણે આવી જા, એમ ભગવાને કહેવું પડ્યું. અને પછી અર્જુનને લાગ્યું કે વાત તો સાચી છે, ભગવાને આટલું બધી ઉપદેશ આપ્યા પણ મારી અંદર ઉતર્યો નહીં, કેમ તો કે મારી શરણાગતિ અધૂરી હતી. માટે અર્જુને અંતે પણ એમ જ કહ્યું, નષ્ટુ મોહ સ્મૃતિર્લબ્ધા તત્પ્રસાદાન મયાચ્યુત તતોસ્મિ ગત સંદેહ કરિષ્યે વચનમ તવ.
કરીષ્યે વચનમ તવ, એટલે તમે કહેશો એ પ્રમાણે હું કરીશ. આ કહેવાય પૂર્ણ શરણાગતિ. એટલે ગીતા ભણનાર આપણે બધા પણ એક માનસિક તૈયારીમાં રહેજો કે શરણાગતિ ભગવાનની પૂરેપૂરી ન થાય તો ચિંતા કરતા નહીં, ભણે રાખજો, પ્રશ્નો પૂછે રાખજો. અર્જુને પણ આ જ કર્યું, ત્યારે એને કમ્પ્લીટ શરણાગતિ થઈ. પછી એક સમય એવો આવશે ભગવાન જ અંદર કહેશે, હવે છોડ બધું, તું મારા શરણે આવ, છોડ બધું, મારા શરણે આવ. કારણ કે આપણી પૂર્ણ શરણાગતિ થવાની નહીં, કંઈક ને કંઈક તો બાકી રહેશે. એટલે જ ભગવાન જ હાથ પકડી અને આ પાર બીજે પાર કરી દેશે, સંસારની બીજે પાર મૂકી દેશે કે હવે આ હજી ડરે છે, લાવ પકડી રે, અંદર બીજી બાજુ પોતાની તરફ કરી લેશે. આ શ્લોકમાં ભગવાન ચાર વાત કરે છે, એટલે અર્જુન ચાર વાત કરે છે, તેના પરથી એના સ્ટેપ્સ આપણને ખબર પડે છે કે અર્જુનની અંદર એક જ શ્લોકની અંદર કેટલું બધું પરિવર્તન આવી જાય છે. આપણી અંદર પણ આ ચાર સ્ટેપ્સનું એટલે ચાર સ્થિતિનું પરિવર્તન લાવવાનું છે. પહેલું પરિવર્તન એટલે છ શ્લોક સુધી જે વાત કરી એમાંથી ઠંડો પડ્યો હતો, ચોથા પાંચમા શ્લોકથી તે સાતમા શ્લોકમાં એની એની નર્મ નમરા નરમાસ પૂરેપૂરી આવી જાય છે. તેની શરૂઆત થાય છે કાર્પણ્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સંમૂઢ ચેતા. આ ધર્મ અંગે હું સંમૂઢ છું અને હું તમને પ્રશ્ન પૂછું છું. શરણાગતિની શરૂઆત પ્રશ્ન પૂછીને જ થાય. પ્રશ્ન જે પૂછતા નથી એને તો શાસ્ત્રનું કઈ સમજ જ પડે નહીં. એ પોતાના અહંકાર માટે પોતાના અહંકારને ગમે એવું પકડે અને અહંકારની પુષ્ટિ કરે. માટે સાચા ઉપદેશની શરૂઆત તો પ્રશ્ન પૂછીને જ થાય. એટલે જે લોકો પણ જીવનમાં આવતા જીવનલક્ષી પ્રશ્ન કે અધ્યાત્મલક્ષી પ્રશ્ન પૂછે છે એની શરૂઆત થઈ ગઈ છે. બાકીના બધાએ શરૂઆત કરવાની બાકી છે. પ્રશ્ન કોને થાય? જેણે વિચાર કર્યો હોય. બે જણને પ્રશ્નો ન હોય, હું હંમેશા કહું છું. એક તો મહાજ્ઞાની હોય, ખરેખર જ્ઞાની હોય એ, અને બીજો પોતાને મહાજ્ઞાની સમજતા હોય, એ બેને પ્રશ્ન ન થાય. એક તો ખરેખર પરમાત્માને પામી ગયો હોય, પછી શેનો પ્રશ્ન? ભાઈ હું પરમાત્મા સ્વરૂપ છું, હવે પ્રશ્ન શું રે? અને એક પોતાના અહંકારને લીધે મહાજ્ઞાની, હું મને બધું આવડે છે અને હું પ્રશ્ન પૂછું તો મારું અજ્ઞાન છતું થાય. આવું અર્જુને નથી કર્યું, એણે પ્રશ્ન પૂછ્યો છે. ધર્મ સંમૂઢ ચેતા પહેલો સ્ટેજ છે.
પ્રશ્ન પૂછવો, પ્રશ્ન કરો, પ્રશ્ન કરો, પ્રશ્ન કે ગર્ભ में ही ઉત્તર હે. તો પહેલો આ સ્ટેજ. હવે પ્રશ્ન પૂછો એટલે જવાબ મળે એવું જરૂરી નથી, એટલે તમારી પ્રગતિ સ્ટાર્ટ થાય એવું જરૂરી નથી. તમારા તરફથી શરૂઆત થઈ, સામેવાળાએ એટલે કે ભગવાને કે શાસ્ત્રએ તમારા જીવનલક્ષી પ્રશ્નોના જવાબ આપવા કે ના આપવા એમાં કોઈ બાહેધરી નથી. પ્રશ્ન તમે પૂછો, જવાબ ખબર હશે અથવા તો જવાબ આપવો હશે તો અપાય. એટલે આ પહેલા સ્ટેજની શરણાગતિ. પછી અર્જુન તરત બીજા સ્ટેજ પર જાય છે. યત્શ્રેય સ્યાત નિશ્ચિતમ બ્રૂહિ તન્મે. એટલે પ્રશ્ન તો ધર્મનો છે, ધર્મ સંમૂઢ ચેતા, પરંતુ ધર્મ મારે કેમ કરવો છે આપણને બધા નાઇન્ટી નાઇન પર્સન્ટ લોકોને ખબર નથી. હું પૂજા પાઠ શેના માટે કરું, દેવ દર્શન શેના માટે કરું, નામ સ્મરણ શેના માટે કરું, માળા શેના માટે કરું, તીર્થ સ્થાનોમાં શેના માટે જાઉં છું ખબર નથી. ધર્મ શેના માટે કરું છું ખબર નહીં, એને ધર્મ સંમૂઢ કહેવાય. તો બીજા સ્ટેજમાં એ કહે છે કે મારા કલ્યાણની જ વાત કરો. યશ્રેય સ્યાત નિશ્ચિતમ બ્રૂહિ તન્મે, પ્રાર્થના કરે છે કે મારા કલ્યાણ માટે હું તમને પ્રાર્થના કરું છું. પ્રશ્ન પૂછવો અને પછી પ્રશ્નને અનુરૂપ, ઘણીવાર પ્રશ્ન પૂછે ને યાર મને બહુ દુઃખ છે. હવે આ પ્રશ્નના ઘણા બધા જવાબ આવી શકે. કામ ધંધો કરો, ડોક્ટરની સલાહ લો, ખાવાનું બરાબર ખાઓ, સુવો બરાબર, બધાની સાથે મગજમારી ન કરો, આવા બધા જવાબ આવી શકે દુઃખને દૂર થવાના. તો એ પ્રશ્ન પૂછ્યો એનો જવાબ કાં તો પહેલા તો મળે નહીં, અને મળે તો આવા પણ મળે. પરંતુ પ્રશ્ન પૂછીને એમ કહો કે મારા કલ્યાણ માટે જ હું આ પ્રશ્ન પૂછું છું, તો બીજા સ્ટેજ પર પહોંચી ગયા કે મારે જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્તિ પામવી છે માટે હું પ્રશ્ન પૂછું છું. ઘણા લોકો ટાંગ ખેંચવા માટે પ્રશ્ન પૂછે કે આપણે જોઈએ તો ખરા આ વ્યક્તિને કેટલું નોલેજ છે, મને તો જવાબ ખબર છે પણ એમને ખબર છે કે નહીં જવાબ, એ આપણે ચેક કરીએ. આવા બધા કારણોથી પણ પ્રશ્ન પૂછાય તો જવાબ કદાચ ન પણ મળે. એટલે મારા કલ્યાણ માટે હું પ્રશ્ન પૂછું છું, મારો કોઈ બીજો ઇન્ટેન્શન નથી. તો બીજો સ્ટેજ. હવે આવી રીતે જો પ્રશ્ન પૂછવામાં આવે તો જવાબ આપવાનું કર્તવ્ય બની જાય છે સામેવાળાનું. જેને પણ તમે પ્રશ્ન પૂછો અને એમાં એને ફલિત થાય અથવા તમે બોલો કે ભાઈ મારા કલ્યાણ માટે હું આ પ્રશ્ન પૂછું છું, મારે બીજો કોઈ સાંસારિક લાભ નથી જોઈતો, તો સામેવાળાનું કર્તવ્ય બની જાય છે જવાબ આપવો. કર્તવ્ય છે, હજી હજી કર્તવ્ય છે. બીજો સ્ટેજ પાર થઈ ગયા.
આ અર્જુન પાસ થઈ ગયો બીજો સ્ટેજ. ત્રીજો સ્ટેજ શિષ્યસ્તેહમ. ત્રીજો સ્ટેજ છે શિષ્યસ્તેહમ. પ્રશ્ન પૂછે એ શિષ્ય હોય જરૂરી નથી. પછી કલ્યાણ વિશે પ્રશ્ન પૂછે અથવા કલ્યાણની ભાવના માટે પ્રશ્ન પૂછે તો એ શિષ્ય હોય. જો ઘણા બધા સાધક હોય, સાધક કહેવાય, ઘણા બધા લોકો પ્રશ્ન પૂછે અને એ પ્રશ્નનો એને અનુરૂપ જવાબ મળે, જેવો જ સાધક હોય એવો. પણ ત્રીજું સ્ટેજ પસાર કર્યો અર્જુને કે શિષ્ય સ્નેહ, હું શિષ્ય એટલે એ પોતે અર્જુન પોતે શિષ્ય બની ગયો. તમે મને શિષ્ય બનાવો એવું નહીં, ગુરુ કોઈ દિવસ શિષ્ય ન બનાવે. કૃષ્ણએ કોઈ દિવસ કોઈને શિષ્ય નથી બનાવ્યા. જે લોકો કનૈયાને ફોલો કરે છે, ગીતાને ફોલો કરે છે, એ બરાબર મગજમાં ઉતારી લે છે. શિષ્ય બનાવવાના નથી, સામેવાળાની અંદર શિષ્યત્વ ભાવ આવવો જોઈએ. તમારી અંદર એને ગુરુતા ગુરુનો ભાવ દેખાવો જોઈએ. એટલે અહીંયા અર્જુનને ભગવાનની અંદર ગુરુત્વ દેખાયું અને માટે એણે સ્વીકાર્યું, હું તમારો શિષ્ય છું. હવે કલ્યાણનો માર્ગ બતાવવાની વિશેષ જવાબદારી આવી જાય. જ્યારે શિષ્ય હોય ને, અને એ પણ ગુરુના પચીસ પચાસ શિષ્ય હોય, શિષ્ય જ હોય બધા, એટલે ગુરુની જવાબદારી થઈ જાય. સવારે વહેલા ઉઠવાનું, આ નહીં ખાવાનું, આવી જગ્યાએ નહીં જવાનું, આમ નહીં કરવાનું, આવા બધા આદેશોનું પાલન કરવું પડે શિષ્ય બની ગયા તો. ત્રીજો સ્ટેજ. એટલે અર્જુને કનૈયો કે એ પ્રમાણે જ કરવું પડે, કારણ કે એણે શિષ્યત્વ સ્વીકાર્યું. તું યુદ્ધ કર, તું આમ નહીં કર, તું ઇન્દ્રિય સંયમ રાખ, તું મન પર કાબુ રાખ, સત્તત્વ તરફ ચાલ, પરમાત્માને સમજીને જ કાર્ય કર, કર્મયોગ કર, વગેરે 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 ઘણા બધા ઉપદેશ આપ્યા. શિષ્યત્વ સ્વીકાર્યું એટલે ભગવાન, તમે જો કલ્યાણ માટેનો વિશેષ જવાબદાર થઈ ગયા, એટલે કલ્યાણ સિવાયની કોઈ વાત ન કરે. પછી શિષ્યની સામે ગુરુ કલ્યાણ સિવાય કોઈ વાત ન કરે, કોઈ ભૌતિક કોઈ સાંસારિક લાભની વાત જ ન કરે, શિષ્ય છે મારો. ત્રીજો સ્ટેજ પાર થઈ ગયો અને માટે જ ભગવાને બધા કલ્યાણની વિશેષ જવાબદારીઓ, એટલે જ નાનકડા અમથા સાતસો શ્લોકની અંદર પૂર્ણ જગતના લોકોના કલ્યાણના વિશેષ ઉપદેશ આપ્યા. મહાભારત છે એક લાખ શ્લોક અને એની અંદરથી સાતસો શ્લોકની ગીતા છે. એટલે આની અંદર અર્જુનની શરણાગતિ હોવાથી, શિષ્યત્વ હોવાથી, સોરી શિષ્યત્વ ત્રીજો, આ ત્રીજો સ્ટેજ છે, શિષ્યત્વ હોવાથી એમણે વિશેષ જવાબદારી સમજી અને વિશેષ ઉપદેશ આપ્યો છે. ચોથો સ્ટેજ, સાધી મામ ત્વામ પ્રપન્નમ. પ્રપન્નમ પ્રપન્નમ એટલે હું તમારા શરણે છું. એવી રીતે શરણાગતિ એમણે સ્વીકારી.
હવે ચોથો સ્ટેજ પાર થયો. તો ગુરુ પાસે ત્રીસ ચાલીસ શિષ્ય હોય, બધા શરણાગતો એવું જરૂરી નહીં. શંકરાચાર્યજીના ચાર શિષ્ય હતા, પરંતુ બધા જ શરણાગત હતા એવું જરૂરી નહીં. તોટકાચાર્યજી એક પૂર્ણ શરણાગત હતા, એ ઉપદેશની માંગણી પણ નહોતા કરતા, સાધી મામ પણ નહીં, પ્રપન્નમ. આ છેલ્લા સ્ટેજમાં બે હોય, આપ મને ઉપદેશ આપો એ હોય અને બીજું હું આપના શરણે છું. હવે જે શરણાગત થઈ ગયો હોય ને એના ઉદ્ધારની હંડ્રેડ પર્સન્ટ જવાબદારી એ ગુરુની બની જાય. ઉદ્ધાર કરવો જ પડે ગમે તેમ કરીને. એવા શરણાગત એકાદ બે શિષ્યો જ હોય, પચાસ સો બસો શિષ્યો હોય. યાજ્ઞવલ્કમાં પણ યાજ્ઞવલ્કને એક જ શિષ્ય મળ્યો. તમે બધા બોલી લો કોણ શિષ્ય હતો? અને એ શિષ્ય હતો એની પત્ની. ઘણા બધા શિષ્યો હતા, પણ શરણાગત તો એક જ થઈ અને બે પત્નીમાંની એક જ મૈત્રેયી થઈ અને એ જ એની સાથે નીકળી ગઈ. આને કહેવાય શરણાગત. અને એટલા માટે જ મૈત્રેયીનો ઉદ્ધાર થઈ ગયો, જ્ઞાન નિષ્ઠાને પામી ગઈ પૂર્ણ. કારણ શું કે હવે યાજ્ઞવલ્કની જવાબદારી થઈ ગઈ કે આનો ઉદ્ધાર તો મારે કરવો જ પડશે, બાકીની પત્ની કે શિષ્યોને છોડો. એટલે એ ઘર બાર છોડી, આશ્રમ છોડીને નીકળી જાય છે એની પત્ની સાથે. એવી રીતે જ ભગવાનને પણ એક જ શિષ્ય મળ્યો. આમ તો ભગવાનને માનનારા ઘણા બધા હતા, નમસ્કાર કરનારા, પગે લાગનારા, એને એને મુખ્ય યજમાનના સ્થાને બેસાડનારા, ભીષ્મ, દ્રોણ બધા જ માનતા હતા એને. પણ શિષ્ય અને શરણાગત એક જ મળ્યો કનૈયાને, બીજો કોઈ નહીં. એટલે મિત્ર હતા, શિષ્ય એક જ મળ્યો. એટલે આ શરણાગત સાધિમામ ત્વામ પ્રપન્નમ આ ચોથો સ્ટેજ છે. આપણે બધાએ અર્જુન જેવા બની અને ભગવાનના પૂર્ણ શરણે થઈ જવાનું છે, તો સાચો આપણ આ ભગવાનની જવાબદારી થઈ જશે કલ્યાણ કરવાની. એટલે આ સાતમા શ્લોકમાં આટલી વાત આપણે સમજવાની હતી. આઠમો શ્લોક, નહીં પ્રપશ્યામિ મમાપનુદ્યાત યચ્છોકમુચ્છોષણમિન્દ્રિયાણમ અવાપ્ય ભૂમાવસપત્નમૃદ્ધમ રાજ્યમ સુરાણામપि ચાધિપત્યમ.
નહીં પ્રપશ્યામી. અર્જુન પ્રશ્ન થાય કે અર્જુન શિષ્ય બની ગયો, શરણાગત થઈ ગયો અને ઉપદેશની પણ માંગણી માંગી લીધી, ઉપદેશની પણ માંગણી કરી, પછી શું બાકી રે કહેવાનું? તો કારણ બાકી રહ્યું, કારણ હજી અધૂરું હતું આ બધું, અને માટે એણે સ્પષ્ટતા કરી દેવી હતી કે ભગવાન કોઈ મિસઅન્ડરસ્ટેન્ડ ના કરે. એટલે આ શ્લોક કે શરણાગતિ પછી પણ કહેવાનો હતો, એક જ શ્લોક બોલે છે. આપણે કહીએ ને કે હું તમારા શરણે છું મમ્મી, આપણે દીકરી એમ કે ને મમ્મી હું મમ્મી હું તમારા શરણે છું, બધું બરાબર, પણ હું રસોઈ નહીં બનાવું. હવે બોલો આ શરણાગતિ કેવી? હું નીચે કઈ લેવા નહીં જાઉં, બાકી તું મને બધું કે. આને શરણાગતિ પૂર્ણ ન કહેવાય. એવું જ કંઈક અહીંયા અર્જુનનું હતું. એટલે આવું બોલવા પાછળનો તાત્પર્ય એવો હતો કે ફરી ભગવાન યુદ્ધ કરવાનું કઈ ન દે. એકવાર શરણે થઈ ગયા પછી ભગવાન જે કે કરવું પડે, તો ભગવાન યુદ્ધ કરવાનું ફરી ન કે ને માટે આ શ્લોક કીધો. બીજું, યુદ્ધ એ ધર્મયુક્ત છે એવું અર્જુન માનતો ન હતો. ત્રીજું, મેં કદાચ મારી વાત બરાબર સમજાવી નથી માટે હું સ્પષ્ટતા કરી દઉં. એટલે શરણાગત થયા પછી પણ કંઈક સ્પષ્ટતા કરવા માંગતા હતા, એટલે અર્જુને આ આઠમો શ્લોક ભગવાનને કહી અને પછી ચૂપ થઈ જાય છે. એટલે આઠમો શ્લોક કહેવા પાછળના આ ત્રણ વિચાર હતા. આને પૂર્ણ શરણાગતિ કે પૂર્ણ શિષ્યત્વ ન કહેવાય, ભલે બોલતો હોય પરંતુ પૂર્ણતા હજી આવી નહીં. આપણે બધાએ પૂર્ણતામાં જવાનું છે. હવે અર્જુને આવું કહેવા પાછળ, એટલે કે નહીં પ્રપશ્યામી મમાપનુદ્યાત યચ્છોકમુચ્છોષણમંદ્ર આણ, એટલે અર્જુન એવું વિચારતો હતો કે ભગવાન છે ને મારા માટે કંઈક વિચારી રહ્યા છે. તો અર્જુને તુક્કા લગાડ્યા કે ભગવાન મારા માટે શું વિચારતા છે, અને એટલા માટે આ બોલે છે નહીં પ્રપશ્યામી મમાપનુદ્યાત, મારો ઉદ્ધાર હું યુદ્ધમાં જોતો નથી. એટલે અર્જુન એવું વિચારે છે કે ભગવાન એવું વિચારતા છે મારા વિશે કે અર્જુન યુદ્ધ કરશે, વિજય પામશે, રાજ્ય મળશે અને એની ચિંતાને શોક દૂર થઈ જશે. આપણને પણ કોઈના વિશે આવી ભ્રાંતિ કે મારા વિશે આવું જાણે છે, આપણે આમાં જ આખી જિંદગી કાઢી, એ મારા વિશે આ બહુ ખરાબ વિચારે છે, મારા વિશે આ બરાબર નથી વિચારતો, મારા વિશે આ દ્વેષ કરે છે, આવું નહીં વિચારો. અર્જુને આવું વિચાર્યું કે ભગવાન એવું વિચારે છે કે આણે યુદ્ધ કરવું જ જોઈએ, રાજ્ય મળશે તો એના શોક અને ચિંતા દૂર થશે, પણ નહીં થશે. એમ અર્જુન એવું માનતો હતો કે ભગવાનની આ મિસ્ટેક છે મને સમજવામાં.
આવું કંઈક અર્જુન માનતો હોવો જોઈએ, એટલે આઠમો શ્લોક કીધો. મનુષ્ય શરણાગતિ ક્યારે ક્યારે સ્વીકારે? હવે અર્જુનની શરણાગતિ અધૂરી હતી ને, એટલે આપણે વિચારવું પડે કે કઈ કઈ શરણાગતિ અધૂરી છે અને ક્યારે ક્યારે વિચાર શરણાગતિ સ્વીકારે છે અને કઈ શરણાગતિ સાચી. તો પહેલું, મનુષ્ય શરણાગતિ જ્ઞાનથી સ્વીકારે. સામેવાળી વ્યક્તિ વિશે જ્ઞાન થઈ ગયું હોય, આપણને બધાને કનૈયા, જે ઘણા બધા લોકો કનૈયાની ભક્તિ જ ન કરતા હોય, કે એને માનતા ન હોય, કે ગીતા સાંભળવા ના આવે, કે કંઈ પણ નહીં. કેમ? તો કે એને કનૈયા વિશે જ્ઞાન નથી. જેને કનૈયા વિશે જ્ઞાન થઈ જાય એ જ્ઞાનથી શરણાગતિ સ્વીકાર. નહીં, આ તો પરબ્રહ્મ પરમાત્મા છે, પૂર્ણ પુરુષોત્તમ છે, આનો જ ઉપદેશ આપણે જીવનમાં ઉતારવો જોઈએ. તો જ્ઞાનથી. બીજું સમજણથી, એટલે કે યાર જીવનમાં નથી મજા આવે યાર, દુઃખ જ છે યાર, ગમે તેટલી કોશિશ કરું પણ કઈ મેળ પડતો જ નથી યાર. અને મને લાગે છે કે આ બધા જ્ઞાની પુરુષો છે અને એ જ જે વાત કરે છે એ જ સાચી સાચો રસ્તો છે, અને માટે મારે જ્ઞાનના માર્ગ પર, સત્સંગના માર્ગ પર, સાધનાના માર્ગ પર નીકળી જવાનું છે. તો કોઈક સારા ગુરુના આપણે સંપર્ક કરી આવી પૂર્ણ સાચી સમજ સાથે, એટલે કે વૈરાગ્ય સાથે એ શરણાગતિ કરે. ત્રીજું, અનુભવથી વ્યક્તિની અંદર શરણાગતિ આવે. જેમ જેમ ઉંમર થાય ને એમ અનુભવ થાય આપણને, ઘણા બધી ઠોકરો લાગે અને પછી ઠોકરો લાગે પછી શરણાગતિ થાય. બે વાર ત્રણ વાર નુકસાન થાય ને પછી પપ્પાને પૂછી પૂછીને કામ ધંધો કરે. એવી રીતે બે ત્રણ વાર રોટલી બગડે પછી મમ્મી તું બાજુમાં ઊભી રહે. એટલે અનુભવ થયો હોય ને, એટલે જ અનુભવની મૂડી બહુ કામની હોય છે. યુવાનોએ વડીલ અને મા બાપના અનુભવ પ્રમાણે ચાલવું જોઈએ, એટલે કે અનુભવથી એમને પણ શરણાગતિ આવી હોય, તમ આપણને બધાને પણ આપણા જીવનના અનુભવથી ભગવાનની શરણાગતિ આવી હોય કે કોઈ ગુરુની શરણાગતિ આવી હોય. અને બીજું છેલ્લું, વૃદ્ધાવસ્થાથી શરણાગતિ આવે. મારાથી કંઈ થતું નથી, દીકરોને વહુ જે આપે ખાઈએ છે, જા લઈ જાય તે ખાય છે, આવી શરણાગતિ વૃદ્ધાવસ્થાથી પણ આવે. આ ચાર રીતે શરણાગતિ આવે છે. છેલ્લેથી ગણીએ, વૃદ્ધાવસ્થામાં પણ શરણાગતિ આવી જાય, બીજાની અનુભવ થતા શરણા એટલે કે ઠોકરો ખાઈને શરણાગતિ આવે. ત્રીજું સમજણથી આવે, એટલે કે જ્ઞાન લોકોનો ઉપદેશ સાંભળ્યો હોય અને શરણાગતિ આવે, અને જ્ઞાનથી શરણાગતિ આવે. તો આ બધામાં સાચી શરણાગતિ છે જ્ઞાનથી.
સામેવાળી એટલે કે ગુરુ પ્રત્યે પૂર્ણ જ્ઞાન હોય અને શ્રદ્ધા હોય તો સાચી શરણાગતિ થાય. એમાં પોતાની બુદ્ધિને કામે ન લગાડવાની હોય. પ્રશ્ન પૂછી અને જે ઉત્તર મળે એ પ્રમાણે જ્ઞાન મેળવી અને એ પ્રમાણેનું આપણે આચરણ કરવાનું હોય. આને કહેવાય પૂર્ણ શરણાગતિ. સંસારીની સુખ માટેની શું કલ્પનાઓ હોય છે? અર્જુનની આ શ્લોકની અંદર કલ્પના હોય છે સુખ માટેની. તો કે ધન મળી જશે તો હું સુખી, રાજ્ય મળી જશે તો સુખી, ભોગથી સુખી, કીર્તિ, પ્રતિષ્ઠા, માન, સ્વર્ગ વગેરે મળી જશે તો હું સુખી. આ શ્લોકની અંદર આ બધી ગણતરી કરાવી કે આ બધાથી પણ હું સુખી થઈ શકું એમ નથી. હવે આગળની વાત, બધું મળે તો સુખી કેમ નથી થતા આપણે, એની વાત આવતીકાલે કરશું. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.